નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો મેંદરડા ચાર હજાર સાઠથી ચાર હજાર સાઠ, ભચાઉ ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો બત્રીસ, રાપર ત્રણ હજાર ચારસો એકથી ચાર હજાર ત્રણસો એક, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો દસ, રાજકોટ ચાર હજાર પચાસથી ચાર હજાર ચારસો છ્યાસી, ધાંગધ્રા ચાર હજાર એકસોથી ચાર હજાર ત્રણસો એકતાલીસ, સાવરકુંડલા ત્રણ હજાર સાતસો પંચાવનથી ચાર હજાર ચારસો ચૌદ, સમી ચાર હજાર એકસોથી ચાર હજાર ચારસો એકવીસ, વિરમગામ ચાર હજાર બસોથી ચાર હજાર બસો, વિસાવદર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો, જસદણ ત્રણ હજારથી ચાર હજાર પાંચસો એંશી, ધાનેરા ચાર હજાર ત્રણસો છાસઠથી ચાર હજાર ત્રણસો છાસઠ, હારીજ ચાર હજાર ત્રેવીસથી ચાર હજાર પાંચસો, ડીસા ચાર હજાર ત્રણસો પાંચથી ચાર હજાર ત્રણસો પાંચ, પાંથાવાડા ત્રણ હજાર પાંચસો દસથી ચાર હજાર એકસો એકાવન, બાબરા ત્રણ હજાર એકસો પંદરથી ચાર હજાર ત્રણસો પંચાણું, અંજાર ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર ત્રણસો એંશી, ગોંડલ બે હજાર સાતસો એકાવનથી પાંચ હજાર એકસઠ, ભાવનગર ચાર હજાર ત્રણસો સુડતાલીસથી ચાર હજાર ત્રણસો સુડતાલીસ, વાંકાનેર ત્રણ હજાર આઠસો દસથી ચાર હજાર ત્રણસો પંચોતેર, પિલુડા ચાર હજારથી ચાર હજાર ચારસો પચાસ, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર પાંચસો છવ્વીસ, જામનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો નેવું, દિયોદર ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર ત્રણસો એંશી, વારાહી ચાર હજાર બસો એક્યાસીથી ચાર હજાર ચારસો પંચોતેર, વાવ ત્રણ હજાર અગિયારથી ચાર હજાર ચારસો બ્યાસી, હળવદ ચાર હજારથી ચાર હજાર ચારસો એકતાલીસ, નેનાવા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પંચાવન, અમરેલી બે હજાર નવસો નેવુંથી ચાર હજાર ચારસો પંચ્યાસી, રાધનપુર ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર સાતસો પાંચ, બોટાદ ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ચારસો પાસઠ, જામખંભાળિયા ચાર હજારથી ચાર હજાર પાંચસો પંચ્યાસી, પાટણ ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર ત્રણસો એક્યાસી, માંડલ ચાર હજાર એકથી ચાર હજાર ત્રણસો એકોતેર, ઊંઝા ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો પંચ્યાસી, ઢીમા ત્રણ હજાર એકસોથી ચાર હજાર પાંચસો એકસઠ, મોરબી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને સિત્તેર, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર ત્રણસો ને વીસ, પાટડી ચાર હજાર એકસોથી ચાર હજાર ચારસો ને પચાસ. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. આ સાથે જ તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.